નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર જી.એસ.એફ.સી. ખાતે એમોનિયા ગેસ લીકેજ સમયે ઇમર્જન્સીમાં બચાવ કાર્ય અંગેની મોકડ્રીલ યોજાઈ. તારીખ 19 જૂન, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, કલેક્ટર કચેરી જામનગર અને જામનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે જામનગર જી.એસ.એફ.સી. ખાતે એમોનિયા લીકેજ સમયે ઇમરજન્સીમાં બચાવ રાહત કાર્યની સફળતાપૂર્વક મોકડ્રીલ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર બી.કે. પંડ્યાના માર્ગદર્શન હેઠળ સમગ્ર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી જામનગર ગ્રામ્ય ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે આ મોકડ્રીલમાં સહભાગી થયા હતા. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન ટીમ, જામનગર મહાનગરપાલિકાની ફાયર શાખા, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગ, આરોગ્ય વિભાગ, 108 ઇમરજન્સી સેવા સહિત તમામ સંલગ્ન વિભાગોના સભ્યોએ હાજર રહી પોતાની એસઓપી મુજબની તાકીદની કામગીરી મોકડ્રીલ દરમિયાન પૂર્ણ કરી હતી. મોકડ્રીલ પૂર્ણ થયા બાદ ડીબ્રીફ મિટિંગ યોજવામાં આવેલ હતી, જેમાં તમામના મંતવ્યો જાણી પ્રાંત અધિકારી ગ્રામ્ય દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. ભવિષ્યમાં જો આવી કોઈ આપત્તિ ઊભી થાય ત્યારે વિવિધ વિભાગની શું ફરજ હોય છે તેની ચર્ચા કર્યા બાદ આ મોકડ્રીલમાં સહભાગી થયેલ તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કરી આ મોકડ્રીલ પૂર્ણ જાહેર કરવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.